Bhavnagar શહેરમાં નવા વર્ષની હર્ષોલ્લાસભેર ઉજવણી વચ્ચે મહાનગરપાલિકા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણી, સ્ટેન્ડિંગ કમિટીના chairman Raju Rabadiya, municipal commissioner N K Meena સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ નાગરિકોને આજથી શરૂ થયેલ નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શુભકામનાઓ પાઠવી હતી.
આજના આપણા સૂર્યના નવા કિરણો એ સમગ્ર ભારત વર્ષ ઉપર એક નવી ઉર્જા, ઉમંગ અને ઉલ્લાસ સાથે વિશ્વગુરુના સ્થાને મા ભારતી વધારે ડગલા આગળ વધે અને વિશ્વગુરુ બને એવી ભગવાન મહેરબાની કરે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, એમના નેતૃત્વની અંદર આપણું ગુજરાત અને દેશ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વગુરુ અને તેજોમય બને એવી હું નવા વર્ષે પ્રભુના ચરણમાં પ્રાર્થના કરું છું. સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના.
ભારતીય જનતા પાર્ટીને ત્રીસ વર્ષ સુધી ભાવનગરના તમામ મતદારોનો જે સાથ સહકાર મળ્યો છે, એ સાથ સહકાર અને એમનો જે વિશ્વાસ એળે ન જાય તેને માટે થઈ અને ભાવનગરને વધારેમાં વધારે જે પણ કાંઈ સુવિધા સજ્જ બનાવવા માટે થઈ અને તમામ Bhavnagar મહાનગરના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ માટે તત્પર છે.